હે ને સુફરની જો અડધી બાચકી જેટલી બાચકી અહીં લઈને તો આવી ગઈ, પણ આપણી ગુંદરી એવડી હાજી થઈ ગઈ ને એડા બહુ વડા હે. બોલે હેઠે લઈને કેમ જવું ને એ જોવું પડીએ. રાધે રાધે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અટાણે સવારના પોરમાં મારે જવાનું છે. સવાર સવારમાં જો આ સુફર લઈ અને વાડીએ ગાડી લઈને પહેલાં હું સુફર મૂકતી આવું, પછી પાછી મમ્મીને આ ગાડી લઈને તેડવા. તો અહીંયા લાઈનનું હલાડિયું કરવાનું છે ને સુફર એ મૂકી દીધું. આ વાડી આવી એટલે લાઈનનું હલાડીએ બહુ જાજા કરવાનું, એટલે લગભગ આમાં કલાક કરતા નીકળી જાય, પછી પાણી આવી ગુંદરીમાં. આજે ખર ગુંદરી બહુ તણકાઈ ગઈ છે. હવે બીક લાગતી હતી કે બહુ તણકા છે ને એમને એમ ડુંડા કાઢી જાય, પછી વથીએ નહીં. ને હવે મારે જવાનું છે ઘરે મમ્મીને તેડવા, કેમ કે મમ્મીએ કીધું કે આવવું હે વાડીએ, એટલે લેવા જવા પડે, નકર વળી લાઈન બાંધીને ચાલુ કરી દેતા. હું આવતી રહી હોઉં ને મમ્મીને ભાવ પૂછવા આવવું હે ને સુફર નાખવા હજી લઈ જવાનું હે. ને જો આ ડેલો ખોલીને રાખ્યો, કેમ કે ગુણીઓ ભરવા આવે અહીંથી બી ફોલાવા લઈ જાવ ને ભાણવરીએ મી લેતી ને બીજું બી ફોલાવાનું હે એમાં ધાર ઉપર હે, એ દહક વાગે લઈ જવાનું. તો આ વળી આપણે નાકાને બધું હમું હમું કરીને પાણી જ્યાં વાડીએ પુગાડ લઈને ત્યાં જ હાવ થાકી રહી. જો અત્યારે અહીં લાઈન બંધાઈ ગઈ, બધા ઓલા નાકાને રેડી વાર નાખ્યા હે. ને મમ્મી હવે આંબે આપણી વાઈટ જોઈએ, અહીંયાથી પછી જા હું ધાડી હતી કે ત્યાં ટ્યુબને બંધા હે ને બધું થાય. તો ફાઇનલી મોટર પાછી ઉપડી નથી. હવે હું વાંધો હોય એ ખબર નથી, ટાટરમાં બાંધી લીધું અહીં બધું. તો અત્યારે આપણે ગામવાળી વાડીએ જો આવીને નાસ્તો કરવા બેસી ગયા હે, કેમ કે મમ્મી અહીંયા દાયરો કરી કરીને બહુ કર્યો, અટાણે બાર વાગ્યા સુધી દાયરો કર્યો અહીંયા ધાડીએ.
એ સાડા દસ વાગ્યા પછી ગયા તા.
હા, પણ તોય બાર વાગ્યા સુધી દાયરો કર્યો, બધે ઘેર બેઠા, અહીંયા ઘર બહુ જાજા હે એટલે.
એમ તો જાય તો.
ને હવે નાસ્તો કરી અહીંયા આવીને હુકમ ખાવાનું રહે બિન હાક વઘારે. તો આપણે ગામવાળી વાડીએ મોટર ચાલુ હવારની કરી, પણ હજી સુધીમાં પાણી જરાય વરાણું નથી, કેમ કે અહીંયા મોટર ચાલુ થઈ જ નહીં. અમને લાગ્યું કે મોટર ભરી ગઈ હશે, પણ લાઇટ વાંધારી હે હવાની, ને અટાણે હજી આવી નથી, પાંચ છ વાર આવીને વહી ગઈ. આપણે જો ગયા હતા કામ કરીએ એવા ગામમાંથી, મમ્મીને ગમી ગયું ને મમ્મી લઈ આવ્યા ગલુડિયું, હાવ ટપુડિયું ખે ચીંકુક. એનું નામ શું રાખવું ને એ વિચારે બધા. અને એમાં ઘેર જરાય મેળ આવતો નથી, તો અહીંયા આવીને બેઠું. હવે જો આપણે આવી ગયા વાડીએ અહીં બત્તી ફિટ કરવા, મમ્મી સર્વિસ રેડી કરે છે, પછી આપણે જો વચ્ચે જવાનું છે થાંભલીએ, એમાં વચ્ચે છે થાંભલી છે, ત્યાં બીજી આ લાઈનનો કટકો લઈ આવ્યા છે, બત્તીમાં ફિટ થાય એવો, બત્તીને બધું આવી ગયું છે રેડી. એટલે મમ્મી સર્વિસ અહીંયા છેડા કાઢી લઈએ ને એટલે લાઇટ આવે ત્યાં જોવાનું જ ડાયરેક્ટ બત્તી ફિટ કરી. તો આખીરકાર આપણે સવારની આ વાડીએ શું કહેવાય, તો આપણે દસ દિવસે પર્યાણ કરતા હતા અને આજ સવારના જો અહીં લાઈન બધું બાંધતા હતા. હવે અત્યારે વાંધારી લાઇટમાંથી હમી લાઇટ આવી, એટલે આખીરકાર જો અટાણ, એટલે હવે અટાણ લગભગ ત્રણ ચાર ક્યારા પીહે, વધારે પીહે તો નહીં. આપણા જો ગુંદરી ગુંદરીની જરાક વધારે જ જરૂર થઈ ગઈ હતી, એટલે હવે જો આ નદીમાં પાણી હેલું જતું હતું ને એ બંધ થઈ ગયું છે હવે, એટલે હવે પાણી ઓછા દિનની માને. હું આ કડવું ખડ ઉપાડી ઉપાડીને કાઢી નાખતી હતી. કડવું ખડ આપણે બહુ થાય, એ થાય ગુંદરી જેવડું, માલે નાખાય એટલે કાઢવું જ પડે. તો આપણે હે ને આ સાઈડ વાળી છે ને એ આમ વહેલી સુકાઈ જાય, અને આ અડધી વાળી છે ને એમાં એવો ગારો રહીએ ને કે ટ્રેક્ટરે વાવણા ટાણે ના પડે, એટલે આમાં ક્યારામાં અટકર આવે નહીં, એક ટાઈમે ના ભરાય. આ જો અમુક ક્યારા છે પંદર મિનિટમાં ભરાઈ જાય અને આ ક્યારા અડધી કલાક લે. Good morning, Radhe Radhe. તો અત્યારે હવા હવાના પોરમાં જો હું આવી ગઈ તરીએ પાણી વાળવા હાટું. જો આ પાણી તો જો આ વિડીયો ઓછું દેખાય છે, ઓમ વધારે દેખાય છે. ગરમા ગરમ પાણી ધોરિયામાં આવ્યું ને એટલે ડાયરેક્ટ ધુવાળા નીકળવા માંડ્યા.
બહુ નથી દેખાતું આમાં. ક્યારે આમ જ્યાં સુધી પૂખીએ ને ત્યાં સુધી અટાણે ખબર પડી જાય, જોવા નહીં જવું પડે. પણ સાંજે કેટલા ફૂટા હે એ ખબર નહીં, બે નાકે કરીને ઘરે વહી ગઈ હતી ને એટલે. હમણાં બધો અડમોલ જ છે એડા ને ગુંદરીને નદીને કાંઠે. જો અટાણે આવી ગઈ, જો ઠાર ફોનમાં આવી ગયો, કંઈ હરખું હુંચતું એવડી એવડી થઈ ગઈ છે આ જુવેર. ને આની અંદરથી આવવું ને સવારના પોરમાં એટલે બધી અઘરી વસ્તુ લાગે. આ આખી પછેડી જતા પલળી ગઈ છે, આડી રાખીને આવી તો એ નકર આખે આખા આપણા કપડાં ભરાઈ ગયા પાણીવાળા સવારના ઠંડા ઠારના. તો જો અહીં હવાર હવારના પોરમાં ભેહુંનું કામ થઈ ગયું ને બધાને હાલે છે રમાડવાનું. આજ દી સુધી આ પાડેડાને રમાડતા ત્રણેયને, હવે બધા ટપુને રમાડે છે. નામે આનું કેવું રાખ્યું મમ્મી કે ટપુ જ રાખવું, બીજા એ કંઈ મમ્મી હવે રાખવા નથી દેતા. બીજા કોઈને ગમે કે ના ગમે, મમ્મીએ કીધું એટલે રાખવું તો એ જ પડીએ. હવે મીંદડીને બચા જેવડું હે હાવ ચીંકુ. હમ બધું મીંદડી અઘરી આવી હતી, મીંદડી આને મારે એમ હે, આ મીંદડીને મારે એમ નથી ગલુડિયું. તો જો હું પાછી આવી ગઈ ચીણામાં, ઓલી બત્તી ફરે ની કાઢવા હાટું. આખી રાત ફરી તા હે, બહુ નહીં પણ આમ ડીમ ડીમ જેવી ફરે, આપણી ઘરની બત્તી જેવી તો ના હોય. તો હું આ ગુંદરીમાં હવારની પાણી વારું હું લગભગ પાંચ છ વાર લાઇટ વહી ગઈ હવારની, અત્યારે વરી પાછી વહી ગઈ છે. એટલે હવે જવાનું છે ઘરે. જો આ હે ઉપલી કટકીની ગુંદરી, હેઠલી કટકીની ગુંદરી છે ને એ નીચે રહી જાય, એ જમીન થોડીક મોરવાણ છે એટલે, ને આની ગુંદરી બહુ બડી થઈ ગઈ. જો આના ટોટાણમાં આ બટન વાળું સ્વેટર હીવાઈ ગયું, એને બહુ ટાઈટ પડતી હતી ને હાવ ટપુડિયું ખેતી બીને તાત્કાલ હીવી નાખ્યું. આપણામાં એવો ટેલેન્ટ તો નથી સીવવાનો, કેમ કે મને ઉકલે નહીં જરાય. હાલે હે નાસ્તો, નિશા હાર્દિક કરે હે મેગી.
એ ઓલું ગયું.
હવે મારે નાસ્તો ખાવા જવાનો હે. જો કરી ગયો આ રહોડામાં.
એ તીખી લઈ ગઈ હે.
મમ્મી આને ટેસ્ટી ખવડાવીને આને બહુ ભાવી ગઈ છે ટેસ્ટી. જો ખાય છે આ પેલું કૂતરું એવું છે જે ટેસ્ટી ખાય ને કૂતરા ઘીગર ને એવું ખાય, ટેસ્ટી ને એવું ના ખાય,
આપણે એટલા પૈરા પણ એકય નથી ખાધી, આ એક કોથળી ખાઈ.
એટલે આ કદાચ જીવતું રહી જાય. <laughs> કા મમ્મી એનું નામ એ રાખ્યું હે ટપુ.
તે ઊમ નથી મારતા બિચારા, કા ભાગી જાય.
તે કોઈને એટલે કોઈને ઘરમાં યાદ નથી રહેતું, પણ તોય હવે ઈ જ રાખવું પડે,
કઈ નઈ, જેઠાલાલ નો ટપુ યાદ રાખજો ને એટલે રહી જાય ટપુ સેના.
તોય નથી રહેતું. જો આ હે આપણા મુરા, આ વાડીએ ડેડવા એવડા એવડા થાય ને મુરા એવડા એવડા થાય.
બધું થાય, પાણી તો તૈયાર નીકળ્યા બસ.
મમ્મી એને ઉપાડ્યા ને આ ચીણા હવે ચીણા મુરાની જેમ જબજબરા થાય ને એટલે ઘણું થઈ મસ્ત ગયા, કેમ કે પેલો ફાલામાં બધા મેઠે હરંગ આવી ગયા ને ઉપર ફૂલ આવી ગયા.
પાટલામાં જગ્યા નથી.
હવે કઈ દવા છાંટી નથી કેદી કેદીની.
દવા સાટવી છે હવે બે દી પછી. જરીક માંડવી ચોખ્ખી કરી લઈને તો.
જો આપણે અટાણમાં બત્તી ચાલુ કરી નાખી, જોવા આવ્યા તા જ. અહીંયા દહીં વઘારવાનું હે ને રોટલી જ અહીંયા જ કરી, કેમ કે સવારના પોરમાં ઉઠા ફેર ગેસ થઈ ગયો એટલે પછી હવે બધું અહીં કરવું પડ્યું. ચૂલો લઈ આવ્યા. આપણે ચૂલો ને બર્તન ને બધું ઘરનું હે, વાંધો નથી, કેમ કે આપણે આજ સુધી ચૂલો હલગાવતા વરસ દીથે બંધ કરી દીધો, તો અટાણ ચાલુ કર્યો. બધા હેકતા હતા અહીંયા, બધા ગયા હે ઘેર, એટલે હવે બધા પાછો ચૂલો બંધ નહીં કરવા દે હિયારો પૂરો થાય ત્યાં સુધી. હવે મારે કરવાની કામ. તો પહેલાં આપણે નેદવાનું હાલતું, પછી પાણી વારવાનું જુવારમાં, અને હવે અટાણે હાલે આપણે ઘેર બી ચોખા કરવાના. એટલે એટલા દિવસે બ્લોગિંગનું કંઈ વેરું આવતું નથી, ગમે એક કામ પડી જાય એટલે વેરું ના આવે. તો અટાણે આપણે આવ્યા અહીંયા વાડીએ બત્તી કાઢવા હાટું અને ચક્કર મારવા હાટું. મમ્મી કી ઈર હોય ને તો દવા છાંટી દે અને પછી ડાયરેક્ટ પાણી ચાલુ કરવું ચણામાં આપણે.
બોર આપણે જોરદાર પાકી ગયા એટલે હું અહીંયા આવી ગઈ ડાયરેક્ટ. તો આપણે અટાણે ચા પીવાનું મન થયું ને એટલે યાદ આવ્યું ગેસનો બાટલો હવાનો નથી, એટલે જો તાત્કાલ લઈ આવી. ગાડી હજી અહીં ને પડી, બાટલો અહીં બારોબાર ચડી ગયો છે. આપણો ચા થાય છે ને મમ્મીને બીન વીણે હે બી. જો અહીંયા આ બે બી વીણે, મને ઉકલતા જ નથી પણ તોય વીણવા પડીએ. તો અત્યારે પાછા આપણે આવી ગયા જો અહીં બત્તી મૂકવા હાટું. કાયમની આપણે ડ્યુટી થઈ ગઈ હવાર સાંજે અહીંયા આવવાની, દૂધ દેવા જાય પછી. ઓલી જો ધરાર ભેગી આવી છે ચેણા ખાવા, ને હવે ચેણા ખાતી નથી, રોગી ઊભી છે. ભેગી ધરાર આવી પછી હવે ઊભી છે. ને હવે આપણે અહીંથી જવાનું હજી વાડી. આપણે જો કાયમની ડ્યુટી આ પાછી બંધ કરવા આવી ગયા બધી. હવે અટાણે દી થઈ ગયો એટલે જરાય હુજતી નથી બહુ, કેમ કે દી ઓગું આવ્યો. અને અટાણે થાય રમતું કરવાનું મન, ધરાર બાંધવા આવે છે, હું બધારતી નથી તોય. નકર હે ને આપણે કોઈ દી ભારી લેવા આવતા નહીં, કેમ કે માથા ઉપર ભારી લેવાનું હોય ને એટલે મન જરાય ઉકલતી નહીં. હવે જે દી હું સ્કૂટીમાં ભારી લેવા આવું ને તીકડે મમ્મીને બિન નથી આવતા, કેમ કે એને ખબર હોય સ્કૂટીમાં લઈ આવીએ માથા ઉપર નહીં લેવી પડે. તો હું વળી અત્યારે આવી ગઈ. ખડ જો મેં આ એટલો ક્યાર વાડ નાખ્યો એટલે ભારી જરાક વધારે વડી થઈ ગઈ છે, જેટલી ભરવી હતી એનાથી વધારે. ગાડીમાં હંડ્રેડ લગન આવી ગઈ, દેબી તો હે પણ તો એ નથી થઈ વધારે. લાઈટ જોતું તમારે આવવાની ને અહીંયા હાલે હે બી વીણવાનું. આ ઓગણચાલીસ નંબર હે ને એના વીસ નંબરનો ટાંકો ભરાઈ ગયો, ઓગણચાલીસ નંબરનો ધોયેલ પડ્યો એ હજી ભરવાનો. પેલી જ બાસકી હે એની. ના જો બે બે કાનમાં બ્લૂટૂથ પહેર્યા હે. હું આવતી રહી, હવે બોલો નહીં, બેમાં થઈ કઈ નથી સંભળાતું.